સુરતના કોસંબા નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર વહેલી સવારે પાંચ વાગે એક મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં ખાબકી હતી. બસ એકાએક રોડથી નીચે ધસી જતા તમામ મુસાફરો ઊંઘમાં જ દબાઈ ગયા હતા. લોકોની બૂમાબૂમ સાંભળીને રસ્તે જતા અન્ય વાહન ચાલકોએ પોતાનું વાહન રોકી ફાયર વિભાગને અને પોલીસને જાણ કરી હતી. ઘટનામાં મુસાફરોનું રેસ્ક્યુ કરી તમામને બહાર કાઢ્યા હતા. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર આજરોજ વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. હાજર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ પર કોસંબા નજીક વહેલી સવારે સાડા ચારના આસપાસ લક્ઝરી બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ સીધી હાઈવેની નીચે ઉતરી ગઈ હતી અને પાણીના નિકાલની ખુલ્લી ડ્રેનેજમાં ખાબકી હતી. ઊંડી ડ્રેનેજમાં ખાબકતા બસમાં રહેલા મુસાફરો બસમાં દબાઈ ગયા હતા. લક્ઝરી બસનું કેબિન પડીકું થઈ જતા મુસાફરો બહાર નીકળી શક્યા નહોતા. અકસ્માત જોનારા લોકોએ તરત જ પોલીસને જાણ કરી હતી. ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે આજે વહેલી સવારે કોસંબા નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર આ દુર્ઘટના બની હતી. સવારે પાંચ દસ કલાકે ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. ચાલીસ માણસોથી ભરેલી માલાણી નામની ખાનગી લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં પડી ગઈ છે, જેથી સુરત ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક મુસાફરોનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા ચાલીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા, જે પૈકી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.
કાંતિલાલ ભીખાભાઈ રાવત. અમે છાપીથી સુરત જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં ગાડી એક્સિડન્ટ થયેલી પડી જતી. તમે ગાડી ઊભી રાખીને પછી અંદર જોયું તો બહુ બધા લોકો ચીસો પાડતા હતા. પછી બધા લોકોએ અંદર મદદની કામગીરી હાથ ધરી. મેં પહેલાં એકસો આઠને ફોન કર્યો, પછી એક હજાર તેત્રીસ પર ફોન કરીને એકસો આઠને બોલાવી. પાંત્રીસથી ચાલીસ લોકો ફસાયેલા હતા. કોઈના હાથ ભાગી ગયા હતા, કોઈના પગ તૂટી ગયા હતા, કોઈના માથામાં વાગ્યું હતું, કોઈના મોઢામાં વાગ્યું હતું, કોઈની કમર ભાગી ગઈ હતી. બહુ બધા લોકો ફસાયેલા હતા. છેલ્લે બે જણ તો આગળ ફસાયેલા હતા, બંનેના પગ તૂટી ગયા હતા. એમને ક્રેન વડે બહાર કાઢ્યા.
માંગરોળ પાસે કોસંબા ગામ પાસે લક્ઝરી બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માતની ઘટના સામે આવી હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બસનો પડીકો વળી ગયો હતો. બસમાં સવાર આશરે ચાલીસ જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માતની ઘટના બચી જનાર રોહિતભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે અમે પરિવારના આઠ લોકો એક સાથે આ બસમાં મુસાફરી કરી રહ્યા હતા. જ્યારે અકસ્માતની ઘટના બની ત્યારે અમે ભર નીંદરમાં હતા. અમારા પરિવારના લોકો પણ અલગ અલગ સોફામાં સૂતા હતા. ત્યારે અચાનક આ ઘટના બનતા બૂમાબૂમ શરૂ થઈ ગઈ હતી. અકસ્માતની ઘટનાને પગલે રોડ પરથી પસાર થતા લોકો ઊભા રહી ગયા હતા અને બસના કાચ તોડી અને બચાવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. અકસ્માતની ઘટનામાં મારા પરિવારના છ સભ્યોને ઈજાઓ પહોંચી છે. હું અને બે વર્ષની અમારી દીકરી કોમલ બચી ગયા છે.
અમને કોઈ પણ જાતની ઈજાઓ થઈ નથી, પરંતુ ઘણા બધા લોકોના હાથ પગ ભાંગી ગયા છે અને માથામાં પણ ગંભીર ઈજાઓ પહોંચી છે, કેમ કે બસ ઊંડી ખીણમાં ખાબકી હતી, જેથી બસ દબાઈ ગઈ હતી. મોટાભાગના લોકોને બસના પતરા વાગી ગયા છે.
Chauhan Dhirubhai Bhupatchand, Mota Varachha fire station sub fire officer. હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને ત્રીસથી પાંત્રીસ માણસો હતા અંદર. એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું, બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસરની. એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.
અન્ય મુસાફર દીપાલીબેન સોનવણેએ જણાવ્યું હતું કે અમે રાજસ્થાન લગ્ન પ્રસંગ અર્થે ગયા હતા અને પરત આવી રહ્યા હતા, ત્યારે વહેલી સવારે સુરતના કોસંબા નજીક અકસ્માતની ઘટના બની હતી. ત્યારે હું અને મારા પતિ બંને આ બસમાં સવાર હતા. મારા પતિને કાંઈ થયું નથી, પરંતુ મને પગમાં ઈજાઓ પહોંચી છે. અકસ્માત જોનારા લોકોએ તાત્કાલિક પોલીસને અને એકસો આઠને જાણ કરી હતી. અકસ્માત મોટો હતો એટલે તાત્કાલિક જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બસને ક્રેનની મદદથી ઊંચી કરી અને મુસાફરોને બહાર કાઢ્યા હતા. મોટા ભાગના મુસાફરોના હાથ અને પગ ભાંગી ગયેલી હાલતમાં હતા, તેથી તેમને તાત્કાલિક જ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આવી રીતે બેદરકારી રાખતા ડ્રાઈવરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવી જોઈએ.
મારું નામ સબ ઓફિસર વિજય ટંડેલ. અમને પાંચ વાગ્યાની આસપાસ કોલ મળેલો અને અમે હાલ ઘટના સ્થળે આવેલા છે.
શું શું ઘટના છે?
ઘટના સ્થળે આવીને જોયું તો બે માણસ ડ્રાઈવરના ક્લીનર સાઈડ પર દબાયેલા હતા, એને બે ને માણસને બહાર કાઢેલા.
જે બસની સ્થિતિ કેવી હતી ને કેટલાક લોકો ઈજાઓ પહોંચી?
એની અંદર બસની જે જાણવા મુજબ તો ત્રીસથી પાંત્રીસ હતા, એમાં થોડી બોડી નાની મોટી ઈજા થયેલી છે.
બસ કઈ રીતે, બસની કઈ રીતે સ્થિતિ છે?
બસની હાલ રોડની સાઈડ પર ખાડીના ભાગે પડી ગયેલી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે બસ રાજસ્થાનથી નાસિક જતી હતી. આ દરમિયાન આ ઘટના બની હતી. આ બસના બે ડ્રાઈવર હતા. હોટલ પર હોલ્ટ કર્યા બાદ બીજા ડ્રાઈવરે બસ ચલાવવાનું શરૂ કર્યું હતું. હોટલ પર રોકાણ બાદ પંદરથી વીસ મિનિટમાં આ અકસ્માતની ઘટના બની હતી. આ બસની અંદર માલાણી બસનો માલિક બાબુસિંહ પણ હતો. બાબુસિંહને પણ પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે, જેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
આ બસના બંને ડ્રાઈવર પણ ઈજાગ્રસ્ત છે, તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
આજરોજ સવારના સાડા ચારથી પાંચના સમયગાળા દરમિયાન રાજસ્થાનના બાલોદરાથી અ, મુંબઈના અ, મહારાષ્ટ્રના નાસિક શિરડી જતી luxury bus A R zero one T zero પાંચસો ઓગણપચાસને કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના ચાંદની હોસ્પિટલ પાસે અકસ્માત નડતા અ, ત- ની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી ગયેલ અને ઘાયલ પેસેન્જરોને નજીકની અને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. અ, અત્યાર સુધીમાં અ, એક પેસેન્જરનું મૃત્યુ થયેલાના સમાચાર મળેલા છે. બાકીના પેસેન્જરોને વધતી ઓછી ઈજાઓ થયેલ છે. અ, ડ્રાઈવર અને ક્લીનર બંને અત્યારે હોસ્પિટલાઇઝ છે. એમની પૂછપરછ હાથ ધરવાની અ, ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.